surat મહાનગરપાલિકાની કતારગામ ઝોન દ્વારા રિવિઝન આકારણીમાં પાર્ટી પ્લોટના આઠથી દસ ગણા વધારા સાથે વેરો ફટકારવામાં આવતા માલિકોએ પાર્ટી પ્લોટ બંધ કરી દીધો છે, જેને કારણે પાર્ટી પ્લોટ સાથે સંકળાયેલા ધંધાર્થીઓ પણ બેરોજગાર થવા પામ્યા છે. surat મહાનગરપાલિકાની કતારગામ ઝોન દ્વારા પાર્ટી પ્લોટ ધારકો પર કરેલી કાર્યવાહીને લઈને હાલમાં વિરોધનો વંટોળ ઊભો થવા પામ્યો તેમ લાગી રહ્યું છે. કતારગામ ઝોન વિસ્તારમાં આવતા પાર્ટી પ્લોટ ધારકોને રિવિઝન આકારણી આઠથી દસ ગણા વધારા સાથે વેરો આપવામાં આવતા માલિકોએ પાર્ટી પ્લોટ બંધ કરી દીધા છે, જેના કારણે પાર્ટી પ્લોટ સાથે સંકળાયેલા મંડપ decoration, light decoration, event management, catering management, sound સહિતના અનેક લોકો હાલ તો બેરોજગાર થવા પામ્યા છે.
હા, મારું નામ અશ્વિનભાઈ ગઢિયા અને મંડપના વ્યવસાય હારે સંકળાયેલા છીએ અમે લોકો. અને
જી, આપણો કઈ પ્રકારનો વિરોધ છે?
અમારો વિરોધ છે, અમે બે હજાર બાવીસ ત્રેવીસ સુધીના અત્યાર સુધીના કોર્પોરેશનના જે પ્રોપર્ટી ટેક્સ આવે છે એ આ બધા ભરેલા છે, છતાં પણ નવો વેરો આવે તો સમજ્યા, પણ આ જૂનું જે આકારણી કરીને જે બે હજાર પંદરથી અત્યાર સુધીનું બાકી બોલાવી અને વસૂલાત કાઢી છે, તો જેને લીધે પાર્ટી પ્લોટ ધારકો છે એ લોકોએ પાર્ટી પ્લોટ બંધ કરી દીધા છે. તો અમે તો મંડપના વ્યવસાય હારે સંકળાયેલા છીએ, તો અમારો ધંધો બંધ થઈ ગયો છે આજે. તો અમારી સાથે સંકળાયેલા લાઇટ ડેકોરેટર્સ, ફ્લાવર ડેકોરેટર્સ અને હજારો શ્રમિકો બેરોજગાર થયા છે, એ બાબતનો અમારું છે. બાકી તો
કતારગામમાં કેટલા ફાર્મ હાઉસ છે અને ખાસ કરીને કેટલા બંધ કરવામાં આવે છે?
કતારગામમાં એકાવન પાર્ટી પ્લોટ છે અને બધા જ બંધ છે આજે.
બીજા કોને તમને સમર્થન આપેલું છે, કયા વિસ્તારો?
અમને વરાછા અને પૂણાગામ વિસ્તારના તમામ પાર્ટી પ્લોટ માં રહેતા અને અમારા ઓલા મંડપ ડેકોરેશન હારે સંકળાયેલા તમામ ધંધાર્થીઓએ, સુરત મંડપ એસોસિએશન છે અને સુરત ડિસ્ટ્રિક્ટ મંડપ ડેકોરેટર એસોસિએશન છે, એ લોકોએ અમને સમર્થન આપેલું છે.
આ બાબતે તમે કોઈને રજૂઆત કરી હતી?
અમે કમિશનર સુધી રજૂઆત કરેલી છે અને રાજકીય નેતાઓ, અગ્રણીઓને પણ અમે રજૂઆત કરી છે.
કેટલા રૂપિયા સુધીના વેરા આવ્યા છે?
અહીંયા અમારે દસ બાર લાખ રૂપિયાથી લઈ અને પંચ્યાસીથી સત્યાસી લાખ સુધીનો જૂનો વેરો બાકી છે, આવી વસૂલાત નીકળે છે, જે ખરેખર ભરપાઈ થયેલ છે.
surat મનપાના કતારગામ ઝોનમાં આવેલા પાર્ટી પ્લોટો ઓછો વેરો ભરતા હોવાની ફરિયાદ કોર્પોરેટર દ્વારા કરાયા બાદ પાલિકા દ્વારા અધધધ કહેવાય તેવો વેરો વધારો ઝીકાયો હતો, જેને લઈને પાર્ટી પ્લોટના માલિકોમાં રોષ જોવા મળ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.